નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે આપણે જય દ્વારકાધીશને યાદ કરતા એવું કહેવામાં આવે છે કે જે મહારાસ વિશેની ચર્ચા આપણા વિડીયોની અંદર એકેય વાર થઈ નથી.
પછી ખુરશી લઈને બેસી.
તો આપણે પહેલી જ વખત આપણા વિડીયોની અંદર, કેમ કે હું પશુપાલન અને ખેતીવાડીના જ વિડીયો બનાવું છું, પણ આજે દ્વારકાધીશને આપણે કાયમી યાદ કરતા હોય તો આજે ખાસ દ્વારકાધીશના દીવાના માટે આપણે આ વિડીયો છે. તો મિત્રો, જે રાસ આપણે રચાણો તો દ્વારકાની માલિપા સાડત્રીસ હજાર આયરાણીઓએ જે મહારાસનું આયોજન કર્યું હતું અને એ આયોજનની જ્યારે કહેવાય છે કે હાવ શરૂઆત ક્યારે થઈ હતી અને ક્યારે કોનાથી થઈ હતી એ એક વસ્તુ તો જોવાની છે. પણ જે અમારા કરમૂર પરિવારને જે રામય સતીમાના મંદિરે સપ્તાહનું આયોજન કર્યું હતું ત્યારે જે બેન બોલ્યા હતા મધુબેન કરમૂર, તો એ સત્તાપર દેવળિયાના છે. તો આજે અમે એને ઘરે એને મળવા આવ્યા છીએ, થોડી ઘણી કંઈક રાસ વિશેની અથવા સપ્તાહ વિશેની કંઈક પણ ચર્ચા કરશું. તો મધુબેન એનો પરિવાર બધો હારે ઊભા છે. જય દ્વારકાધીશ મધુબેન.
જય દ્વારકાધીશ.
તો મધુબેન, સૌથી પહેલા તો આપણે એ પૂછવાનું થાય છે કે જે આપણી સપ્તાહ થઈ હતી આપણા કરમૂર પરિવારની, ત્યારે પહેલી જ વખત આ મહારાસ વિશેનો કંઈ પણ ચર્ચા કે કંઈ પણ વિચારણા થઈ હતી તો એમાં મને આ બધા વિડીયો આડાવરા જોતા હોય તો તમારું નામ મોખરે હતું, બરાબર ને?
અમારી સપ્તાહમાં પાંચમો દિવસ હતો ને તે દિવસે વનિતાબેન ચાવડા કરી અને અમારી સપ્તાહમાં, એટલે એનું મોસાર થાય, મોસારમાં સપ્તાહમાં આવ્યા હતા અને એને વાત કરી હતી લીરીબેન સાથે કે લીરીબેન, આપણે એક આવું આયોજન કરીએ તો કે સોળ હજાર આયરાણીયું આપણે એવો રાસ બનાવીએ અને દ્વારકાની અંદર બધી બહેનોને સાથે એક સાથે રાસ લઈ શકે એવું કંઈક આયોજન કરવાનો વિચાર છે.
બરોબર છે,
તો વનિતાબેને એક શબ્દ બોલ્યા હતા કે હું અને લીરીબેન મળી અને આ અમે એક શબ્દ બનાવી, શબ્દને આજે વ્યાખ્યા આપી અને એક ઝાડ બનાવ્યું છે. એ અમારે વનિતાબેન ચાવડા, કેમ કે એને બધી બહેનોએ સપોર્ટ અને સાથ કર્યો, અમે બધી બહેનોએ એને મદદ કરી.
બરાબર બરાબર. એનો જે ગોલ હતો એ તમે ઝીલી લીધો,
હા, અને આમ બધી એને ખૂબ સપોર્ટ કર્યો અને આગળ કામ લેતા ગયા અને મારાથી સાડા સત્તરસો બહેનોનું રજીસ્ટ્રેશન થયું છે કલ્યાણપુર તાલુકામાં અને સત્તરસો બહેનોની જવાબદારી હતી મારે.
બરોબર.
અને વનિતાબેનનો પણ ખૂબ સપોર્ટ હતો, લીરીબેનનો પણ સાથે હતો, એટલે બધી બહેનો બહેનોએ મળી અને આવું સરસ આયોજન કર્યું. અને અમને પણ એવો ગર્વ છે કે અમારી બહેનોને અમે એક સાથે અવળી આવું આયોજનમાં એક સાથે રમાડી અને ગોપીઓ બનાવી.
તો મિત્રો, આ મહારાસ વિશેની જે બેન માહિતી આપે છે એ તો માહિતી તમે જે સાંભળી, આ બેનને અમે આજ રૂબરૂ મળવા આવ્યા છે. કેમ કે રાસની અંદર આજ સાડત્રીસ હજાર ગોપીઓ રાસ રમતી હતી. એ ગોપીમાંની એક ગોપી આપણે મધુબેન પણ છે અને આરે ભાવુબેન પણ છે. ભાવુબેનના ઘરે તો આપણે જઈએ એવા છીએ આની પહેલા, તો આપણે ભાવુબેને પણ ઊભા છે ત્યાં અને આ મધુબેનનો બધો પરિવાર છે. અને આજે એની મુલાકાત લઈ અને ખૂબ મજા આવી. મધુબેન, વિશેષ વાત એ કરવાની છે કે તમે આ એવડો બધો મહારાષ્ટ્રમાં સાડત્રીસ હજાર બહેનો, તો એટલું માણસ દ્વારકામાં હકડે ઠાઠ થયું હતું, આવો વિચાર કેમ આવ્યો બધી ગોપીઓને તમને?
એટલે મહારાસ પેલા તો અમે જયારે રજીસ્ટ્રેશન કરતા હતા ત્યારે કોઈને સમજ પણ નહોતી પડતી કે રજીસ્ટ્રેશન એટલે શું. પછી બધાને સમજણ આપતા ગયા, માહિતી આપતા ગયા, એટલે અંદરથી એક ભગવાને ઉત્સાહ જગાડ્યો હતો કે આપણે દ્વારકાધીશની ગોપીઓ બનવાનું છે.
બરાબર
એટલે કહેવત છે ને કે આઠ પટરાણીને બદલે એકાવન હજાર આહિરાણીઓ પટરાણી બની ગઈ છે.
બરાબર
અને રૂક્ષમણીની સાક્ષીએ અમારું રાસનું આયોજન થયું છે. અને ઈ ગ્રાઉન્ડની અંદર જે ઉત્સાહ ને આનંદ હતો ને એ તો અમે કઈ વાત જ ના કરી શકીએ, આટલો આનંદ હતો. અને જ્યારે એ રાસની અંદર રમતા હતા અને રમતા રમતા જ્યારે રાસ પૂરો થયો ત્યારે કોઈ ગોપીઓને ઘરે જવાનું મન નહોતું થતું, કેમ કે થાક કે હાલવાનો થાક કે રમવાનો થાક તો કૃષ્ણ ભગવાને કેમ જાણે માથે લઈ લીધો હોય, એટલો અમારી મનની અંદર આનંદ હતો કે અમે કૃષ્ણની ગોપીઓ બન્યું.
બરાબર.
અને ખૂબ એકદમ ગર્વ હતો કે અમારા એક આવડો સમાજ એક જ સાથે ભેરો રમ્યો છે અને એક જ સાથે બધા હાજર રહી. અને બાકી તો કહેવાય છે ને કે શક્તિની પાછળ મહાશક્તિનો હાથ હતો, એટલે અમારી બહેનોની પાછળ અમારા ભાઈઓનો સાથ હતો, એટલે આ કાર્ય અમારું સફળ બન્યું, એ અમને ગર્વ છે.
હાથ હોય, હા. તો મિત્રો, આ મધુ આ મધુબેનના મુખેથી તમે સાંભળો છો એ સત્ય ઘટના છે અને રાસ ગયો એને જાજા દિવસ હજી થયા નથી. અને મધુબેન, રાસની અંદર ખૂબ એવી બધી માણસોને મજા આવી અને રાસ નિર્વિઘ્ને પાર પડી ગયો. દ્વારકાધીશ પણ આપણે ત્યાં હાજરી આપતા હોય આવી વાત મને જાણવા મળી છે કે ભાઈ રાસ જ્યારે રમાતો હતો, રાસની શરૂઆત થઈ સવારના, ત્યારથી એક બેન જે કૃષ્ણ ભગવાનનું મોરપીસ વાળો થાળ લઈને આવ્યા હતા, એની અંદર કૃષ્ણ ભગવાન પોપટના રૂપે બિરાજમાન થયા.
હા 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 હા
આ વાત સાચી છે ને?
હા, એ સત્ય છે. એટલે ઘણી બહેનોને રમતા રમતા કેમ હાઇબ્રેશન શરીરમાં આવે એવો એક આભાસ થતો હતો કે કૃષ્ણ સાક્ષાત આવ્યા છે ને અમારી સાથે છે, એવું એના મનની અંદર આભાસ થતો હતો.
હા, સાથે છે,
એટલે કે જે કૃષ્ણની ગોપીઓ હતી એના મનની અંદર એટલો આનંદ હતો કે સાક્ષાત શ્રી કૃષ્ણ આવ્યા, હવે તો ખૂબ રમવું છે.
બરોબર.
અને ઘણી બહેનોને એવો આભાસ થયો છે કે કૃષ્ણ દેખાયા પણ છે. અને જે બેન મણિબેન કરંગિયા છે એની આગળ જે મોરપીછનો જે કૃષ્ણ, એમાં સાક્ષાત પોપટ પ્રગટ થઈ અને કૃષ્ણ રૂપે આવ્યા હતા, એનું એને એની નજરની સામે એવું જોયું છે. બાકી તો જો કૃષ્ણ ભક્તિમય છે એને કૃષ્ણ દેખાય છે, અને જે ભક્તિમય નથી એને તો કૃષ્ણ ના દેખાય.
નથી
પણ આ બેન જે સાક્ષાત કૃષ્ણ એની એની નજરની સામે એને કૃષ્ણ દેખાયા હતા. અને અમને પણ ખૂબ રમતા રમતા મન નહોતું થતું કે હવે વતનમાં પાછા ફરીએ, એમ થાય કે આ ગ્રાઉન્ડની અંદર બધા હજી રમીએ, કેમ અહીંયાથી ઘરે જવાનું થયું, એવું અંદરથી અમને પણ આવતા મન નહોતું થતું,
દાખલા તરીકે કૃષ્ણની હારે એવું આપણું મન આત્મા જોડાઈ ગયો હતો.
મન લાગી ગયું તું. હા
અને મિત્રો, વધારાની વાત એવી છે કે આપણે જે રાસની અંદર આજ સાડત્રીસ હજાર બહેનોએ ભાગ લીધો હતો, એ બધી બહેનોને ખરેખર ધન્યવાદ દેવો પડે, એની જનતાને પણ ધન્યવાદ દેવો પડે. અને અથાગ મહેનત કરી, કોઈને ઘરે કામ પણ એટલા હશે છતાંય પણ એવડો ટાઈમ આપી અને જે કચ્છની અંદર વ્રજવાડીની અંદર જે એકસો ને ચાલીસ આયલાની જે સતી થઈ ગયું, તો એનાથી પણ આ મહાવિશાળ રાસનું આયોજન કરી અને ખરેખર બહુ ધન્યતા અનુભવી છે. અને દ્વારકાની અંદર પણ એક વ્રજવાણી ઊભું થઈ ગયું હોય આવો માહોલ હશે, કેમ કે દ્વારકાની અંદર પણ આવો જ માહોલ હશે ને.
દ્વારકામાં આવો જ માહોલ છે અને દ્વારકાની બહેનો પણ અહીંયા ખૂબ હજી પણ એવું ગ્રાઉન્ડની અંદર જાય તો એવું દ્રશ્ય જ એને મનની અંદર એવું જોવા મળે કે આપણે કેટલી ગોપીઓ ભેરી થયું હતું. આજે એ ગ્રાઉન્ડની અંદર ચક્કર પણ હજી પારવી પારવી મારે અને એવું દ્રશ્ય જોઈ છે કે સાક્ષાત શ્રી કૃષ્ણ હતા આજે આ રાઉન્ડની અંદર. અને હવે બધા એવો વિચાર કરે છે કે ચોવીસ ડિસેમ્બરમાં આપણે પાછું પટરાણી બધું કંઈક એવું આયોજન એ ગ્રાઉન્ડની અંદર કંઈક કરશું, એવા બધાના વિચાર છે.
બરાબર કરશું. અને મિત્રો આપણે કહેવત છે ને કે ભાઈ શક્તિ હોય, જ્યાં શક્તિનો વાસ હોય ત્યાં તમે જે કરો એ કાર્યની સફળતા જ મળે. તો આપણા આ સફળતા, આ ભવ્ય રાસ બાદ હજી પણ ક્યાંય એવી બનાવ પણ નથી બન્યો કે ભાઈ આ રાસનું કાર્યક્રમનું આયોજન હતું એટલા દિવસોમાં કોઈને પણ ઠેસ પહોંચી હોય એવું. અને વિશેષ વાત એ છે કે બેન, તમે આ રાસની અંદર બધી ગોપીઓ અહીંયા સાડત્રીસ હજાર ગોપીઓ રાસ રીમો, સાડત્રીસ હજારથી વધારે પણ ગોપીઓ હતી, તો એને ભેટ સ્વરૂપે તમે જે આ ગીતાજી આપ્યા છે બધાને, તો એ રજીસ્ટ્રેશન વાળી બધી બહેનોને ગીતાજી મળી ગયા કે હજી કોઈ બાકી રહ્યું છે?
વધારે હતી. હા, અમારું વિતરણ ચાલુ જ છે અને અમારા ગામડે ગામડે ભાઈઓ પણ વિતરણ કરે છે.
અને
મારા ગામની બહેનોનું હું પણ ખુદ વિતરણ કરું છું અને આસપાસમાં બધી બહેનોનો મને ખૂબ સપોર્ટ છે કે એના ઘરના બધા બધી બહેનોના એક ભાઈ આવે ગીતાજી લઈ જાય, એવું સરસ મને સપોર્ટ કરે છે ને ગીતાજીની એક પ્રસાદ રૂપે અમે ગીતાજીનું વિતરણ કરીએ છીએ.
બરોબર છે. તો મિત્રો આપણે આ શ્રીમદ ભાગવત ગીતા છે જે કૃષ્ણ અને અર્જુન વચ્ચે કુરુક્ષેત્રના મેદાનમાં જે સંવાદ કર્યો હતો, કૃષ્ણ ભગવાને અર્જુનને જે જે ગીતાજીના અઢાર અધ્યાય સંભળાવ્યા હતા એ અઢાર અધ્યાયનું વર્ણન આમાં છે. અને ગીતાજી એટલે કે કૃષ્ણ ભગવાનના મુખેથી નીકળેલા સ્વયં શબ્દો આ પુસ્તકની અંદર સમાયેલા છે. તો આ બેન એમ કહે છે કે જેને રજીસ્ટ્રેશન કરેલા છે અને જે બહેનોને ગીતાજી મળી પણ નથી તો એને લઈ જવા વિનંતી. પછી એને જે જે ગામમાં કે જે જે તાલુકામાં લાગુ પડતી હોય એ જગ્યાએથી એ આવીને લઈ જાય અને આનો પાઠ હરોજ કરે એવી આપણે.
આનો અર્થ હું સમજાવું કે ગીતાજી એટલે કૃષ્ણને મોઢેથી ગવાયેલી ગાથા એટલે કે ગીતા. આ ગીતાજીનો અમે પ્રસાદ રૂપે બધી બહેનોને વિતરણ કરીએ છીએ. મહારાષ્ટ્રમાં જે બહેનોએ ભાગ લીધા એને ગીતાજીનું વિતરણ અમે કરીએ છીએ અને એ બહેનો એક સાક્ષાત ઘરે ઘરે બહેનો, દીકરીઓ, માતા, બાળકો બધાને આ જ્ઞાન આપી શકે, એક અમારા માટે એ સફળતા છે.
મિત્રો, આપણે મધુબેન હારે ઘણી બધી વાતચીત કરી છે અને મહારાષ્ટ્રનું દ્રશ્ય છે એ ઘણી બધી ચેનલ દ્વારા પ્રસારિત થયેલ તમે જોયું છે, ઘણા બધા યુટ્યુબરની ચેનલ ઉપર પણ તમે જોયું છે. તો આજે જે કંઈ મહારાષ્ટ્રની અંદર સફળતા મેળવી અને જે બેન એને મોઢેથી વાત કરી તમે રૂબરૂ સાંભળી લીધી અને હજી આ ગીતાજીનું વિતરણ ચાલુ છે અને વધારેમાં કંઈ ગીતાબેન ભાઈ આપણે મધુબેન કહીએ કંઈ પણ કહેવાનું હોય તો, અને પછી આપણે એના પરિવાર હાલે થોડુંક મિલન મુલાકાત કરાવીએ.
અને બાકી તો ભાઈ મારે એક ઈ કહેવાનું છે કે જે અમારે મહારાષ્ટ્રનું આયોજન થયું, શરૂઆત થઈ, એ એક મહાશક્તિ એટલે કે ભોગાત આપણે સત્તાપરમાં મહાશક્તિ, મહાશક્તિથી શરૂઆત થઈ અમારે મહારાસની.
હા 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 હા
એટલે એ મને ગર્વ છે કે આપણી માતાજીએથી શરૂઆત મહાશક્તિએ જ કરાવી, એને જ પણ ખૂબ શક્તિ આપી છે. તો જ મહારાસ એટલે મહાશક્તિએથી શરૂઆત, એ મહાશક્તિ.
શક્તિ આપી છે શરૂઆત થઈ.
હું તો ખુદ એને પેલા કંકોત્રી મૂકવા પણ ખુદ સતી માતાજીએ કેમ કે મહાશક્તિએથી શરૂઆત થઈ, તો એ મારા માટે એ ગર્વ છે કે આપણી એક મહાશક્તિ છે એમ.
અને મધુબેન, વધારેમાં એ એક તમને એક છેલ્લો જ પ્રશ્ન પૂછું કે હવે તમે આમ મનની અંદર આત્માની અંદર એવું થાય છે કે આ રાસ થયો છે અને આ બધી સાડત્રીસ હજાર બહેનો અને બધા એના પરિવાર હાથે મળી અને એવડું રાસનું મહત્વ આપણે બધાને દેખાડ્યું છે, તો હજી તમને એવું થાય કે ભવિષ્યમાં આપણે હજી પણ આવું કંઈ કરવું જોઈએ એવું છે મનમાં?
હા હા એમ તો ગોપીઓને મનને હજી એમ થાય છે કે આવું સરસ આયોજન ક્યારેક આપણે થાય તો બધી ગોપીઓ હારે જોડાશું. પેલા ખબર નહોતી, ઓછા રજીસ્ટ્રેશન થયા, હવે કઈ નવું કાર્ય થાય તો દરેક બહેનો સપોર્ટ કરીએ. એવા મને રિસ્પોન્સ અટાણ આવતા હોય કે બેન હવે કઈ પણ આવું કાર્ય કરો, અમે તમારી સાથે છીએ. એટલે બધાને આનંદ અને લાગણી છે, હજી આમાંથી લાગણી બહુ હોય હતી. અને બાકી આપણી સમાજ બધી પેટા જ્ઞાતિ, સાત પેટા જ્ઞાતિ બધી એક સાથે એક લોહી આજ બની ગયા. એક જ ભાણે ભરતા કહેવાય છે ને કે એક ભાણે ન ખાતા, એનો મતલબ કે એક જ ભાણે બધા એક હારે બેસીને જઈમાં એક લોહિયા સાત પેટા જ્ઞાતિ.
હા, દ્વારકામાં જે મહારાસ નિમિત્તે બધા ભેગા થયા, આહિરની ઘણી બધી પેટા શાખાઓ છે, મછોયા, બોરીસા, પંચોળી, આવી બધી, તો બધી પેટા શાખાઓમાંથી પણ જે આહિર કુળ છે એ બધું એક લોહિયા આહિર થઈ અને દ્વારકાની અંદર આવો મહા રાસની અંદર બધે ભોજન ભેગું કર્યું અને ખંભાથી ખંભા મિલાવી અને જે કંઈ યથાશક્તિ કામ થયું એનાથી મહેનત કરી. અને તો મિત્રો, આપણે મધુબેનને મળ્યા, ખૂબ આનંદ થયો. અને કોઈ પણ બહેનોએ રાસમાં ભાગ લીધો હોય અને કોઈને પણ આ ગીતાજી વિતરણ કરવાના બાકી હોય અને યુટ્યુબના માધ્યમથી કોઈ સંદેશો મોકલવો હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં જઈ અને કોમેન્ટ કરજો. અમે તમારે ઘરે આવી વિડીયો બનાવશું. એટલે કે સાડત્રીસ હજાર પરિવારમાંથી જે કોઈ ગીતાજીમાં બાકી રહી ગયા હોય તો એને પણ આ પુસ્તકનો લાભ મળે. અને હવે આગળ આપણે એના પરિવારને મળવીએ.
તો મિત્રો જે મધુબેન છે ને મધુબેનને પડખે ઊભી એમાં ધવલની મમ્મી છે ને આ એના જેઠાણી છે અને આ મધુબેનના ભત્રીજી છે અને આ આપણે ભાવુબેન છે, એને ઘરે જોઈએ એવા ના અમારા ભેગા જે કાનભાઈ આવ્યા છે મારા હારાના દીકરા એના ઘરના છે.
દીકરી છે, દીકરી
અને આપણે જે મધુબેનના હસબન્ડ છે એને આપણે પણ બતાવી દઈએ રાજસીભાઈને. રામ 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 રામ. તો રાજસીભાઈ છે મધુબેનના હસબન્ડ. તો આપણે કહીએ કે ભાઈ ખરેખર એક નાનું અમથું કામ કરવું હોય તો એ પણ રજા માગવી પડે અને છૂટ આપે કે ના આપે તો એ પણ બહેનોને છે એના ઘરવાળાને પૂછી એના હસબન્ડને અને કામ કરવાનું હોય તો આ શક્તિએ તો એવડું બધું કામ કરી દીધું.
કઈ વાંધો નહીં.
એમાં રાજસીભાઈની સહમતિ હોય કે ના હોય છતાં રાજસીભાઈ વચ્ચીભાઈ વચ્ચીભાઈ અથાગ મહેનત એટલો બધો પ્રયત્ન કરી અને મધુબેનને આ રાસમાં જવા માટે ખરેખર આનંદભેર કાયમી માટે ભેગા આવેલા.
વચ્ચીભાઈ વચ્ચીભાઈ વચ્ચીભાઈ
ધન્યવાદ દેવો પડે, ખૂબ ખૂબ આભાર. અને આ મહેશભાઈ છે, મહેશભાઈને તો આપણે બીજી વાર લઈ લીધા. પેલી મુલાકાત જ જે આ મધુબેન એરી થઈ તો આ મહેશભાઈ એરી થઈ અને એ ભાવુબેન ના હસબન્ડ છે.
મધુબેન ના ફ્રેન્ડ છે, કઈ થયું ને એટલે હારા મારું.
અને ભાઈ તમારું નામ?
મુકેશભાઈ.
આ મુકેશભાઈ છે. શું થઈ મધુબેન?
કાકી થાય.
હા, મધુબેન આ ભાઈના કાકી થાય છે. અને બધો પરિવાર એકદમ હપી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો અને આજે અમે એની મુલાકાતે આવ્યા, ખૂબ મજા આવી અને એકબીજા ભાઈઓને ખંભેથી ખંભા મિલાવી આપણે એક લોહિયા થઈ તો આપણે ખંભાથી ખંભા મિલાવીને હજી પણ કંઈક આવું આયોજન થાય એવી પ્રેરણા રાખી છે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર જય શ્રી રામ.